નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. આજે તારીખ 21/3/2025 શુક્રવાર. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ દ્રશ્ય છે બોટાદ માર્કેટિંગ યાર્ડના. મિત્રો, જીરાની વાત કરીએ તો જીરાના ભાવમાં ગઈકાલે થોડીક તેજી જોવા મળી હતી. ગઈકાલના બજાર ભાવ 3600 રૂપિયાથી લઈને 4200 રૂપિયા સુધીના બોલાયા હતા, જ્યારે એવરેજ ભાવ રૂપિયા 3600 રૂપિયાથી લઈને 3900 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
35, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 90, બે 890, 95, 800, 5, 10, 15, 20, 15, બે 815 રૂપિયા, 15 રૂપિયા સત્યમ કરો.
815 રૂપિયા સત્યમ.
3815 રૂપિયા. મિત્રો, વકલ વેચાણો છે 3815 રૂપિયા.
રૂપિયા 70 રૂપિયા 70 વાડી 70 770 75 80 85 90 95 800 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50, ભાઈ 850 રૂપિયા, 50 50, 55, 60, 65, 70, ભાઈ 870 રૂપિયા 70.
પરસોત્તમભાઈ કમચિયા.
આનો ભાવ થયો છે 3870 રૂપિયા. 3870 રૂપિયા.
5, 10, 15, 20, 25, 30, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 10, 910 રૂપિયા, 10, 15, 20, ભાઈ 20 રૂપિયા, 20 રૂપિયા, 20 સત્યમ કરો.
3920 રૂપિયા. વકલનો ભાવ થયો છે 3920 રૂપિયા.
આગળ નીકળી જાઓ. 850, ભાઈ 850 રૂપિયા વાડી 55, 60, 60, 70, 75, 80, 85, 90, ભાઈ 890 રૂપિયા, 90, 95, ભાઈ 95 રૂપિયા, 895, વિશ્વાસ કરો.
બેસ્ટ કલર ને એક ધારું આવે ભાઈ બેસ્ટ.
3895 રૂપિયા ભાવ થયો છે. 3895 રૂપિયા.
65 રૂપિયા 65, ભાઈ 865 રૂપિયા, 65, 70, 75, 80, 85, 90, 95, ભાઈ 895 રૂપિયા, 95 વાયડી ના કરો.
આવશે એક ધારું. 3895.
3895 રૂપિયા ભાવ થયો છે વકલનો. 3895 રૂપિયા.
કાલ ઠીક નહીં કેવું લાગે.
850 રૂપિયા, 50 50, ભાઈ 850 રૂપિયા, 50 રૂપિયા, 50 રમાના કરો.
આજ વાડીએ ટ્રેક્ટરમાં ઘેરે લઈને આવી.
ફોન કરજો મને. 3850.
3850 રૂપિયા. મિત્રો, આ વકલનો ભાવ થયો છે 3850 રૂપિયા.
રમા 900, ભાઈ 950 રૂપિયા પીવી 55, 60, 62, 70, 75, 80, 85, 90, ભાઈ 990, 995, 95, 4000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 40, 40, 40.
950. અરે રમા આપણું છો. આ શેઠ ને પૂછો પગાર નો.
મોનીભાઈ, 4040
ભાઈ, 4040 રૂપિયા.
મોન્ટુભાઈ
4040 રૂપિયા. મિત્રો, વકલનો ભાવ થયો છે 4040 રૂપિયા.
આ ખૂણામાં ખેડૂત વધુ ન આવ્યો.
કાલે 900. હા, પણ તમે એક વાત કરો એમ તો તમે હરાજી કરો.
મેં કીધું એને જવા હશે બાપા, હશે બાપા, પગે લાગી લે તમને.
સાહેબ, 900 ખરા.
હા રમેશભાઈ, 900.
સાહેબ, તમને પગે લાગી લે.
ના ના, ભાઈ, 900 રૂપિયા, 925, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 4000.
રફીકભાઈ પાળિયાદ, રફીકભાઈ પાળિયાદ.
ભાઈ, 4000 રૂપિયા, 5, 10, 15, ભાઈ, 4015 રૂપિયા, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, ભાઈ, 4065 રૂપિયા, 65 દશરથ નાખો.
25. એ 38 કર તમતાર. 4005 રૂપિયા સત્ય માલો ભાઈ, સુપર ક્વોલિટી નાગડકા નાગડકા.
4065 રૂપિયા. મિત્રો, 4065 રૂપિયા વકલ વેચાણો છે. સુપર ક્વોલિટી માલ છે હો.
ચતુરભાઈ નાગડકા.
હાલે હાર્દિક 850, ભાઈ, 850 રૂપિયા, 50 રૂપિયા, 50 પરિમલ ભાઈ, 850 હાર્દિક, 55, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 25, ભાઈ, 925 રૂપિયા, 25 રૂપિયા, 25 ટીવીના 925.
વામનભાઈ લખવાળો.
3925 રૂપિયા. મિત્રો, 3925 રૂપિયા.
ભાઈ, 600 રૂપિયા, 600 રૂપિયા, 800, ભાઈ, 805 રૂપિયા, 5 બધા
700 ખરા.
3705 રૂપિયા આનો ભાવ થયો છે, 3705 રૂપિયા. તો મિત્રો, ફાઇનલી આ હતા આજના બજાર ભાવ. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.